જે સાથે આપણે આગળ વાત કરીએ તો ખોડવદરી ગામે 4 માસ પૂર્વે બાળકની હત્યાની શંકા બાબતે પરિવારજનો ન્યાય બાબતે ભાવનગર એસપી કચેરી ખાતે દોડી આવ્યા હતા. ગારિયાધારના ખોડવદરી ગામે સલીમ બુકેરા નામના 9 વર્ષના બાળકની હત્યાની શંકા બાબતે આરોપીઓ 4 માસથી પોલીસ પકડથી દૂર હતા. આવો જોઈએ વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Anil Gohil, Bhavnagar.
Shabanaben Kalubhai Bukera, ગામ ખોડવદરી, પણ રહી છે અમે ગારિયાધાર બાગે અમનમાં. મારા છોકરાનો બનાવ બન્યો, આ 4 મહિના થયા, કાંઈ બહાર આવતું નથી. હજી સુધીમાં કાંઈ રિઝલ્ટ આવ્યું નથી.
શું બનાવ શું બન્યો તો અત્યારે તમે શું માંગણી લઈને આવ્યા છો?
માંગણી અમે લઈને મારા છોકરાને ન્યાય મળે. અને બનાવ બન્યો, મારા છોકરાને 5 તારીખે એની મિટિંગ થઈ હતી અને તાંત્રિક વિધિનું કહેતા હતા. મારા છોકરાને તાંત્રિક વિધિ હાટું લઈ ગયા છે અને 10 તારીખે મારા છોકરાને ગુમ કરી દીધો છે. 10 તારીખે અને 12 તારીખે લાશ મળી છે. એ રાતે 2 વાગે નસીમબેનનો ફોન આવ્યો કે નસીમનો ફોન આવ્યો કે અહીંયા જાવ, અહીંયા જાવ. એ લાલાની માથે ફોન આવ્યો કે 4 જણા જાજો એ કે, 4 જણા જાજો એ કે, અને કે નિહાળ પેલા કે નિહાળ આવશે, પછી કે કૂવો છે, કૂવો છે, પછી કે બાપુની એક ખાણ આવશે, ખાણે આ હતી, પછી કે હરગો આવશે, હરગો તો કાપવામાં આવી ગયો, હરગો કાપી નાખ્યો, મેં આ બયાન દીધું હતું કે હરગો કાપી નાખ્યો ને પછી કે થોડાક હાલો, આ ટાંકો હતો, ટાંકો હતો, પછી કે છે કે ટાંકામાં પડખે જોવો કાંક હશે એ કે, તે ટી શર્ટ જોયું તે એક અમારા એક ભાઈ હતા એ કે કાંઈ છે નહીં, સાયકલ પૂછ્યું એને જાણવા તો કે હશે જોવો હેઠે એ કે, તો ટી શર્ટ મળ્યું, ટી શર્ટ મળીને કે 4 જણા ટી શર્ટને અડો એ કે, તો એણે નો ટી શર્ટને 4 જણા અડ્યું અને પછી એણે કે હજી કાંક હશે. સંપલ મારા છોકરાનું મળ્યું, આણકોર સંપલ, હોલકોર સંપલ, સંપલ નોખું નોખું પાછું હતું એમ. અમે ત્યાં બધા પોલીસવાળા સુધાન ગયા શુક્રવારે, તોય મારા છોકરાનું કાંઈ ત્યાં હતું નહીં, પડ્યું નહોતું. અને ચાર જણા નહોતા ગયા, 40 જણા હતા અને તોય મારા છોકરાનું કાંઈ એમને જડ્યું નહોતું. અહીંયા અમે 3 દી થા કેમ ગોતતા હતા, ગાંડાની ઘોડે ગોતતા હતા. અમે ખાધું નહીં, પીધું ને અમે એમ ગોતતા હતા. અને મારા છોકરાને ટાંકામાં નાખી દીધો, અહીંયા સીડી નહોતી, મારો છોકરો સડી હગે એમ હતો નહીં અને સડાવી દીધો ઉપર એને. અને આમાં તાંત્રિક વિધિનું જ છે અને તાંત્રિક વિધિમાં 5 જણા છે ને એ 5 જણાની 5 તારીખે મિટિંગ થઈ હતી, 10 તારીખે મારા છોકરાને ગુમ કર્યો છે.
કોણ છે આ 5 જણા? કોણ છે?
5 જણા છે, આમાં નસીમ છે અને આમાં લાખો છે, અલારક છે, આમાં લાખોનું આમ કે છે પણ અલારક છે આમાં. અને એમાં વસીમની વહુ છે, એનું નામ છે શાહીન અને વસીમ, અને આમાં છે નસીમનો ભાઈ, એનું નામ તો મને નથી આવડતું.
અત્યારે ભાવનગર આવ્યા છો, શા માટે આવ્યા છો?
મારા છોકરાને ન્યાય મળે. આટલા અતાણ સુધીમાં અમને સાહેબે એમ કીધું કે આમાંથી આરોપી નસીમબેનને ગણતા હતા મેન આરોપી, તો એ ગયું ક્યાં અટાણ લગી અમને 3 મહિના લગી આગળ હાલવા નથી દીધા.
સાહેબે એમ કીધું.
તમે કહો છો આ જે તાંત્રિક વિધિ કરી છે, તો તમને એની ઉપર ડાઉટ છે? કઈ રીતનો ડાઉટ
ડાઉટ છે મારા, એને એના ઘરે વાત કરેલી છે. મને થોડી ખબર હતી મારા છોકરા માટે કરશે. હજી આ મારા છોકરાના નહીં પકડાય તો આગળ બીજા છોકરા માટે આ કરશે. આ રૂપિયા હાટુ એને કર્યું છે. અને એમ કહે છે કે અમારે જીવ હાટે જીવ ગયો તો લક્ષ્મી પ્રગટ થાય, એટલે પૈસા પ્રગટ થાય, આવું બધું ઈ બોલતા હતા. પણ મને નહોતી ખબર કે મારા છોકરાને આમ કરશે. મને થોડી
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 061 24 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.